ઘોઘાના મફતનગર વિસ્તારમાં આવેલ રામાપીરના મંદિર ખાતે રામાપીરનો સ્વાંગ ધારણ કરનાર યુવાને ઉકળતી દેગ ઉતારી. દ્વારકાધીશ અવતારી એવા કળિયુગના હાજરા હજુર દેવ ભગવાન શ્રી રામદેવ પીરના જન્મોત્સવનો ગઈકાલ ગુરુવારથી રંગેચંગે પ્રારંભ થયો છે, ત્યારે ઘોઘામાં આવેલા રામાપીરના મંદિરોમાં 3.5 દિવસીય જન્મોત્સવની ઉમંગ, ઉત્સાહ અને હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જ્યારે ભક્તો પણ મોટી સંખ્યામાં ઉમટી પડી 12 બીજના ધણીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ghogha ગામના મફતનગર વિસ્તારમાં આવેલ રામદેવ પીર મહારાજના મંદિર ખાતે પણ રામદેવ પીર મહારાજના જન્મોત્સવની 3.5 દિવસ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ જન્મોત્સવના બીજા દિવસ દરમિયાન રામાપીરનો સ્વાંગ ધારણ કરનાર યુવાને ઉકળતી ખીરની દેગ ઉતારી હતી અને ભક્તોમાં આ દેગ પ્રસાદનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શ્રદ્ધાભેર જોડાઈ જય બાબા હરિ, જય રામાપીરના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણને ધર્મમય બનાવી દીધું હતું. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા અને ઉકળતી દેગના દર્શન અને પ્રસાદનો ધર્મલાભ લીધો હતો. સાથે જ 12 બીજના ધણી એવા ભગવાન શ્રી રામદેવજીના પાવનકારી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.